રાજકોટ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં દીપડાની દહેશતથી લોકોમાં ભયનો માહોલ છે. શહેરના કાલાવડ રોડ પર દીપડો દેખાયાની ચર્ચા થઈ રહી છે. પહેલી જાન્યુઆરીએ મોડી રાત્રે આરપીજે હોટેલ પાસે દીપડો પહોંચ્યો હતો, જેના સીસીટીવી સામે આવ્યા છે. રાજકોટ શહેરના કાલાવડ રોડ પર અનેક હોટેલ્સ આવેલી છે. મોડી રાતના સીસીટીવી હોવાનું મનાઈ રહ્યું છે. પહેલી જાન્યુઆરીએ છેલ્લા પંદર દિવસથી વન વિભાગને હાથ તાળી આપી રહ્યો છે દીપડો. રાજકોટ શહેરમાં દીપડાની દહેશત છે. આ વિશે વધુ વાતચીત માટે સંવાદદાતા પરાક્રમસિંહ આપણી સાથે રાજકોટથી લાઈવ જોડાયા છે. પરાક્રમસિંહ, છેલ્લા પંદર દિવસથી વન વિભાગ પણ આ દીપડાની શોધખોળમાં છે, સ્થાનિકોમાં ભયનો માહોલ છે અને હવે જે પહેલી જાન્યુઆરીના સીસીટીવી સામે આવ્યા છે, શહેર સુધી પહોંચી ચૂક્યો છે દીપડો. શું વધુ જાણકારી?
ચોક્કસ રાજકોટના કાલાવડ રોડ જે રાજકોટ શહેરી વિસ્તારમાં આવે છે ત્યાંના સીસીટીવી સામે આવ્યા છે. અત્યારે પ્રાથમિક હકીકત આ બેંક બીઓઆઈ બેંક બાજુના સીસીટીવી હોવાની હકીકત જે છે તે સામે આવી છે. દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. જે રાજકોટની મધ્યમાં કાલાવડ રોડ પરનો આ વિડીયો જે છે તે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે. વન વિભાગના અધિકારી સાથે પણ થોડીવાર પહેલા વાત કરી, પરંતુ તેમના સુધી હજી સુધી આ વાત પહોંચી નથી. આ વિસ્તારના જે સીસીટીવી અત્યારે સામે આવ્યા છે, અહીંયાથી માત્ર સો મીટર દૂર મોટા મવાનો હોંકડો આવેલો છે ને જે મોટા મવાનો હોંકડો અનેક ગામડાઓને ટચ થાય છે. સાથે સાથે જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે ત્યાં થોડા દિવસ પહેલા દીપડો દેખાયો હતો, પરંતુ ત્યાંથી આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને આ જે વોકડો છે તે અહીંયાથી ટચ થાય છે. અહીંયાના સીસીટીવી હોવાની અત્યારે પ્રાથમિક હકીકત જે છે તે સામે આવી છે. આ બેંક અથવા તો અહીંયા ફાસ્ટ ફૂડની દુકાનો છે ત્યાંના સીસીટીવી હોવાની અત્યારે હકીકત સામે આવી છે. અત્યારે જે આરપી જે હોટલ છે તે બતાવવાનો પ્રયાસ કરીશું. રાજકોટના કાલાવડ રોડ પરની આ હોટલ છે. અહીંયા અલગ અલગ સોસાયટીઓ પણ આવેલી છે, એ સોસાયટીઓ પણ બતાવવાનો પ્રયાસ કરીશું, કેમ કે દીપડો છેલ્લા પંદર દિવસથી વન વિભાગની ટીમને હાથ તાળી આપી રહ્યો હોય. આ તરફ જે અનેક સોસાયટીઓ રહેણાંક વિસ્તાર આવેલા છે, હાઈ પ્રોફાઇલ સોસાયટીઓ એટલે કે હાઈ પ્રોફાઇલ વિસ્તારની અંદર દીપડો પહોંચ્યો હોય તે પ્રમાણેના દ્રશ્યો અત્યારે સામે આવ્યા છે. સીધા દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું રાજકોટના હવે કાલાવડ રોડ એટલે કે શહેરની મધ્યમાં દીપડો, મધ્ય સુધી દીપડો પહોંચ્યો હોય, જો આ સીસીટીવી સાચા હોય તો દ્રશ્યો સીધા આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. રાજકોટના ભાગોળે છેલ્લા પંદર દિવસથી આ રીતે દીપડો આંટાફેરા કરી રહ્યો છે અને અત્યારે પણ જોઈ શકાય છે કે અલગ અલગ જે સોસાયટીઓ છે ત્યાં પણ ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. વન વિભાગની ટીમ દ્વારા પંદર દિવસથી દીપડાની શોધખોળ કરવામાં આવી રહી છે, પરંતુ હજી સુધી દીપડો ક્યાંય તેમના હાથમાં આવ્યો નથી. પાંજરા મૂક્યા છે, વચ્ચે જે મારણ પણ દીપડો છે તેમના દ્વારા કરવામાં આવ્યું હતું. અનેક જે અહીંયા મોટા બિલ્ડિંગો આવેલા છે, પરંતુ અહીંયાથી માત્ર સો મીટર દૂર, માત્ર સો મીટર દૂર મોટા નો જે વોંકડો, જે જાણી ઝાંખરા હોય છે, તેની અંદરથી કદાચ દીપડો આવ્યો હોઈ શકે છે. વન વિભાગના અધિકારી કોટડિયા સાહેબ છે તેમની સાથે વાત કરી, પરંતુ હજી સુધી વન વિભાગના હાથમાં આ દીપડો આવ્યો નથી.
જી
અલગ અલગ પાંજરાઓ મૂકવામાં આવ્યા છે. સાથે સાથે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, વાગુદડ, કણકોટ, કૃષ્ણનગર આ તમામ જે વિસ્તારો છે તે રાજકોટની ભાગોળે આવેલા છે.
જી જી.
પરંતુ હવે રાજકોટ શહેરની અંદર, એટલે કે રાજકોટ સુધી અંદરની જે સોસાયટીઓ છે, જે મેઇન હોટલ આવેલી છે કાલાવડ રોડ પર, આરપીજે હોટલ આવેલી છે, ત્યાં સુધી દીપડો દેખાયાની અત્યારે ચર્ચાઓ અને સીસીટીવી સામે આવ્યા છે. જી.